ભક્તોની સહાય કરવા માતા હંમેશા તત્પર હોય છે, પણ સવાલ છે શ્રદ્ધા અને અનન્ય ભક્તિનો. જે વ્યક્તિ પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી પુત્રવત માતાને બોલાવે છે ત્યારે મા અંબા માતૃવ્રત થઈને દોડી આવે છે. ત્યારે આજે છે પોષી પૂનમ, ત્યારે આસુરી તત્વોમાંથી મુક્તિ મેળવવા અને આપના સંતાનને ખરાબ નજરમાંથી બચાવવા દસ મહાવિદ્યાના કયા કરવા ઉપાય, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે પોષી પૂનમ, એટલે કે પોષ મહિનાની પૂનમ. માં ભગવતી જગદંબિકા રાજ રાજેશ્વરી અંબાજીનો એવું કહેવાય છે કે પ્રાગટ્ય દિવસ ગણવામાં આવે છે. પોષી પૂનમ ના દિવસે ભક્તો માં માં ભગવતીના દર્શન કરે છે, માને મનાવે છે, માના મંત્ર જાપ કરે છે, માની આરાધના કરે છે અને માના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. તો પોષી પૂનમનું શાસ્ત્રમાં શું છે મહત્વ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવું છું. દર્શક મિત્રો, જ્યારે એક વખત દક્ષ પ્રજાપતિના ઘરે જ્યારે યજ્ઞ રાખવામાં આવ્યો હતો, એ યજ્ઞની અંદર સમસ્ત દેવી દેવતાઓને નિમંત્રિત કર્યા છે અને બધા દેવી દેવતાઓ પોતાના પરિવાર સાથે દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં જાય છે. તે વખતે ઉમા સતી ને આમંત્રણ નથી, શિવ ભગવાન Bholenath ને આમંત્રણ નથી. અને સતી ભગવાનને કહે કે ચાલો આપણે મારા પિતાના ઘરે યજ્ઞ છે ને આપણે જઈએ. ભગવાન ના પાડે કે સતી, જ્યાં આમંત્રણ ન હોય ત્યાં ન જવું જોઈએ. સતી કહે છે કે ના, ઘરનું છે, ઘરમાં આમંત્રણની જરૂર ના હોય, આપણે જઈએ. ભગવાન કહે છે કે જ્યાં આમંત્રણ ન હોય ત્યાં ન જવું જોઈએ. છતાંય સતીએ જીદ પકડી છે અને સતી ત્યાં જવા માટે નીકળે છે. ભગવાનને ખબર પડી કે સતીએ હઠ પકડી છે અને હઠનું પરિણામ સારું નહીં હોય, એટલે ભગવાને ગણોને જોડે જોડે મોકલ્યા છે કે જાઓ, સતીની તમે સાથે જાઓ. સતી જ્યારે યજ્ઞમાં જાય છે ત્યારે યજ્ઞની અંદર ચારે બાજુ સ્વાહાકાર સ્વાહા સ્વાહાની આહુતિઓ થતી હોય છે અને તે દરમિયાન સતી પોતાના પિતાને મળે છે, પણ પોતાના પિતાએ એને સતી સામે જોઈને અપમાનિત કરી છે અને સાથે અપશબ્દ બોલ્યા છે. સતીને કહેવામાં એના પતિદેવનું અપમાન કર્યું છે, Mahadev નું અપમાન કર્યું છે અને અપશબ્દ બોલવાથી સતીથી જ્યારે શબ્દ સંભળાય નહીં, સતીના પિતા સાથે એવું કહેવાય છે કે લડવા લાગ્યા છે. એક સ્ત્રી બધું સહન કરે, પણ જ્યારે એના પતિનું અપમાન થતું હોય ને ત્યારે સ્ત્રી હંમેશા એના પિતા સાથે પણ લડવા તૈયાર થાય છે. સતી અહીંયા પતિનું અપમાન સહન ન કરતા યજ્ઞની અંદર હવન કુંડમાં જ્યારે પોતાનો દેહ ત્યાગ્યો છે અને તે વખતે ભગવાન Bholenath ની ખબર પડી અને Bholenath એવું કહેવાય છે કે પોતાના ગણોને યજ્ઞનો વિધ્વંસ કરવા માટે મોકલ્યા છે અને ત્યાં યજ્ઞમાં ગણો પહોંચે છે અને ત્યાં યજ્ઞનો વિધ્વંસ થાય છે. દક્ષ પ્રજાપતિનું મસ્તક છિન્ન થાય છે અને સતીનો જે દેહ હતો બળી ગયેલો દેહ ભગવાન પોતાના ખભા ઉપર રાખી અને તાંડવ કરે છે. અને તે વખતે ભગવાનનું ઉગ્ર સ્વરૂપ જોઈ વિષ્ણુજી ચિંતા કરે છે, દેવતાઓ વિચાર કરે છે કે આ દુનિયામાં હવે કોઈ નહીં બચે, કેમ કે શિવજી હવે તાંડવ કરે છે એટલે શિવજીના ખભા ઉપર જે ભાર હતો એ ધીરે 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 ઓછો થાય તો શિવજી શાંત બને. અને ત્યારે સુદર્શન ચક્ર દ્વારા વિષ્ણુ ભગવાને સતીના દેહના જે ટુકડા થયા છે સુદર્શન ચક્રથી અને જે જે ટુકડા જે જે સ્થાન ઉપર પડ્યા ત્યાં માતાજીની શક્તિપીઠ બની છે. અને જેમાંથી માતાજીનો જે હૃદયનો ભાગ હતો, જે ગુજરાત પ્રાંતની અંદર આરાસુર ધામની અંદર મા ભગવતીનો એ હૃદયનું સ્થાન પડ્યું છે અને તે દિવસે આપણે પ્રાગટ્ય દિવસ કહેવામાં આવે છે. પોષી પૂનમ એટલે પોષ મહિનાની અજવાળિયાની પૂનમ જે માતાજીનો તે દિવસ ગણવામાં આવે છે, પ્રાગટ્ય દિવસ. જ્યારે માતાજીનો પોષી પૂનમનો દિવસ હોય ત્યારે મા ભગવતીના આશીર્વાદ લેવાથી, માતાજીની આરાધના કરવાથી વિશેષ ફળોની પ્રાપ્તિ થાય છે. આપણે જોઈએ છીએ તો અંબાજીમાં મા ભગવતીની રોજે રોજ અલગ અલગ જાતના શણગાર થાય છે અને માને અલગ અલગ સવારી ઉપર બિરાજમાન કરવામાં આવે છે. એમાં એવું કહેવાય છે કે રવિવારનો દિવસ હોય તો વ્યાઘ્ર વ્યાઘ્ર સવારી એટલે કે વાઘ ઉપર માની સવારી છે. સોમવારના દિવસે મૃગ સવારી, મૃગ ઉપર સવારી છે. મંગળવારના દિવસે સિંહ સવારી, માતાજીની સવારી સિંહ ઉપર બતાવેલી છે. બુધવારના દિવસે એરાવત એટલે કે હાથી ઉપર માની સવારી બતાવેલી છે. ગુરુવારના દિવસે ગરુડ ઉપર માની સવારી છે. શુક્રવારના દિવસે હંસ ઉપર સવારી છે. શનિવારના દિવસે ગજવાહિની બતાવેલી છે. તો અહીંયા માતાજીની અલગ અલગ વાહન ઉપર માની સવારી છે. જીવનમાં બહુ રૂકાવટ આવતા હોય, તકલીફ આવતી હોય તો પોષી પૂનમ એટલે કે આજના દિવસે માં ભગવતીને ખાસ કરીને ઘી અને તેલના દીવા કરવા, બે દીવા કરવા. માતાજીના ફોટા અથવા મૂર્તિની જમણી બાજુમાં દેવ્યા દક્ષિણે ઘૃતમ વામે તૈલમ, માતાજીના જમણા હાથ ઉપર ઘીનો દીવો, ડાબા હાથ ઉપર તેલનો દીવો કરી અને માને પૂજા કરજો. માતાજીને જો મૂર્તિ હોય તો પંચામૃતથી માને સ્નાન કરાવી, ધૂપ દીપ નૈવેદ્ય અર્પણ કરી, પ્રસાદ અર્પણ કરી અને માતાજીને સરસ મજાનો ગુલાબનો હાર પહેરાવી અને માના આશીર્વાદ લેજો. વિશેષ મંત્રની વાત કરવામાં આવે તો માતાજીના જે સ્વરૂપ હતા એમાંથી દસ મહાવિદ્યાની દેવી ઉત્પન્ન થયા હતા. દસ મહાવિદ્યા કયા? તો કે કાલી તારા મહાવિદ્યા, ષોડશી ભુવનેશ્વરી, ભૈરવી છિન્નમસ્તા ચ વિદ્યા ધૂમવતી તથા બગલામુખી સિદ્ધ વિદ્યા માતંગી કમલાત્મિકા, એતા દસ મહાવિદ્યા મહાવિદ્યા સિદ્ધ વિદ્યા પ્રકૃતિ. આ દસ મહાવિદ્યા જે હતી જે માતાજીના શરીરમાંથી ઉત્પન્ન થઈ. જો આજના દિવસે શક્ય હોય તો માતાજીના દસ દસ મહાવિદ્યા છે, દસ મહાવિદ્યાના જો તમે એક એક માલા કરો છો તો પણ તમારી પ્રગતિ થાય છે, તમને યશમાન પ્રતિષ્ઠા મળે છે અને અત્ર તત્ર સર્વત્ર બધી બાજુ મા ભગવતી તમને રક્ષા કરે છે અને તમને શક્તિ આપે છે. જે જીવનમાં હારી ગયા હોય એ હારેલાને ભયમાંથી મુક્તિ અપાય અને શક્તિ પ્રદાન કરે. કેમ કે આદ્ય શક્તિ, શક્તિની દાત્રી એટલે એવું કહેવાય છે જગદંબા. તો માતાજીના દસ નામની દસ માળા આજના દિવસે કરજો, એ તમારા માટે કલ્યાણકારી બનશે. કયું નામ? તો પહેલું છે કાલી તારા મહાવિદ્યા. પહેલું છે કાલી, તો ઓમ કાલીય નમઃ, ઓમ કાલીય નમઃ. માતાજીના આ મંત્રની એક માલા કરજો. બીજું છે કાલી તારા, તારા તો ઓમ તારા યય નમઃ, ઓમ તારા યય નમઃ મંત્રની તમે એક માલા કરી શકો છો. કાલી તારા મહાવિદ્યા ષોડશી ભુવનેશ્વરી. ત્રીજું નામ છે છિન્નમસ્તા દેવી, તો ત્રીજું નામમાં તમારે બોલવાનું ઓમ છિન્નમસ્તા યય નમઃ, ઓમ છિન્નમસ્તાય નમઃ મંત્રની માલા કરજો. ચોથું નામ ઓમ ષોડશી, તો બોલવાનું ઓમ ષોડશ્યય નમઃ, ઓમ ષોડશ્યય નમઃ. પાંચમીમાં ભગવતીની શક્તિ ઓમ ભુવનેશ્વરી, તો બોલવાનું ઓમ ભુવનેશ્વર્યય નમઃ, ઓમ ભુવનેશ્વર્યાય નમઃ. છઠ્ઠું માતાજીનું નામ ત્રિપુરા દેવી, તો બોલવાનું ઓમ ત્રિપુર ભૈરવ્યય નમઃ, ઓમ ત્રિપુર ભૈરવ્યય નમઃ. ત્યાર પછી સાતમું નામ ધુમાવતી, તો બોલવાનું ઓમ ધુમાવત્યય નમઃ, ઓમ ધુમાવત્યય નમઃ. આઠમું માતાજીનું નામ બગલામુખી, બગલામુખી જે ખાસ કરીને શત્રુ સંહાર માટે હોય છે, તો મંત્ર બોલવાનું ઓમ બગલામુખ્યય નમઃ, ઓમ બગલામુખ્યય નમઃ. માતાજીનું નવમું નામ માતંગી, તો મંત્રમાં તમારે બોલવાનું ઓમ માતંગ્યય નમઃ, ઓમ માતંગ્યય નમઃ, આ મંત્રની માલા કરવાની. અને દસમું નામ છે કમલાયય, જે અપાર ધન આપવાવાળી દેવી માં ભગવતી કમલા, જેને લક્ષ્મીનું સ્વરૂપ ગણવામાં આવે છે, તો મંત્ર તમારે બોલવાનું ઓમ કમલાયય નમઃ, ઓમ કમલાયય નમઃ. તો દર્શક મિત્રો, આ દસ નામની પોષી પૂનમના દિવસે જો એક એક માલા કરો છો તો મા ભગવતીની તમારી ઉપર કૃપા પ્રાપ્ત થાય છે. માતાજીને સરસ મજાનો ધૂપ દીપ પ્રસાદ ફૂલનો હાર માને અર્પણ કરજો. બીજા નંબરની વસ્તુ કહેવાય છે કે જે બહેનોને પોતાના ભાઈ ઉપર બહુ પ્રેમ રહેતો હોય અને ભાઈઓને આયુષ્યની વૃદ્ધિ ચાહતા હોય તો પોષી પૂનમના દિવસે જો માતાજીની પૂજા અને જોડે ચંદ્રદેવની સાંજે પૂજા કરે છે, રાત્રે પૂનમના દિવસે, મતલબ કે પોષી પૂનમ એટલે કે આજે રાત્રે ચંદ્રદેવની પણ પૂજા કરે છે, તો એનાથી ભગવાન ચંદ્રદેવ અને માધ્ય શક્તિના આશીર્વાદ એના ભાઈને મળે છે, ભાઈનું આયુષ્યની વૃદ્ધિ થાય છે. પોષી પૂનમના દિવસે રાત્રે એવું કહેવાય છે કે ઘઉંના રોટ ઘઉંના લોટની એક રોટલી બનાવી અને રોટ રોટલીની અંદર છિદ્ર કરવું અને એ છિદ્ર દ્વારા ચંદ્રદેવના દર્શન કરવામાં આવે છે, તો પણ ચંદ્રદેવની કૃપા પ્રાપ્ત થાય છે. ચંદ્રદેવને રાત્રિના સમયે જો ખીર બનાવી અને ચંદ્રદેવનો પ્રસાદ જમાડવામાં આવે અને એ પ્રસાદ જો એના ભાઈને ખવડાવવામાં આવે છે તો એના જીવનમાં શાંતિ અને સ્થિરતાની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે એ ખીર ખાવાથી એ ભાઈના જીવનમાં મંગલત્વની પ્રાપ્તિ થાય છે. જો આજના દિવસે બેન એ ખીર ચંદ્રદેવને ધરાવે છે અને રોટલીથી ચંદ્રદેવના દર્શન કરે છે અને ઓમ સોમાય નમઃ, ઓમ સોમાય નમઃ એકસો આઠ વખત ચંદ્રની સામે જોઈને બોલે છે અને તે ખીર તેના ભાઈને બોલાવીને જો જમાડે છે તો એવું કહેવાય છે કે પોષી પૂનમના દિવસે આદ્ય શક્તિ જગદંબાના આશીર્વાદ અને સાથે ચંદ્રદેવના આશીર્વાદ એને મળે છે અને તે ભાઈના જીવનમાં મંગલત્વની પ્રાપ્તિ થાય છે. એટલે ખાસ કરીને મારા બહેનો પણ પોતાના ભાઈના જીવન સુંદર બને, મધુર બને, મંગલત્વની પ્રાપ્તિ થાય તે માટે બહેનો પણ આ ઉપાય કરી શકે છે. સાથે સાથે આદ્ય શક્તિની ઉપાસના તમે તમારા ઘર પરિવારમાં બધાની સુરક્ષા હેતુસર પણ તમે કરી શકો છો. તો પોષી પૂનમનો દિવસ સુંદર છે અને આજના ઘરેલું ઉપાય, સુંદર ઉપાય, શાસ્ત્રના મત પ્રમાણે ઉપાય મેં તમને આજે જણાવ્યા છે. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં દર્શક મિત્રો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.